અમદાવાદને હેરિટેજ સિટીનું બિરુદ મળ્યું છે, પરંતુ ઐતિહાસિક વારસાની જાળવણી પ્રત્યે સત્તાધીશો બેદરકાર જોવા મળી રહ્યા છે. એક સમયે કાલુપુરનું કેલિકો ડોમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હતા, પરંતુ હવે રિનોવેશનના અભાવે આ સ્થળ ખંડેર ભાસી રહ્યું છે.
વાદળી કલરના પતરા મારેલા અને તાળું લટકી રહેલી એવી આ જગ્યા છે કેલિકો ડોમ. એક સમય હતો જ્યારે કાલુપુર વિસ્તારમાં આવેલા કેલિકો ડોમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હતા, પરંતુ ડોમને નુકસાન થયા બાદ કોર્પોરેશનના સત્તાધીશોએ તેના સમારકામની દરકાર લીધી નથી. જે તે સમયે એવી વાત હતી કે કેલિકો ડોમનું તેના મૂળ સ્વરૂપમાં જ રિસ્ટોરેશન થશે. હેરિટેજ વોકમાં આ મોન્યુમેન્ટનો સમાવેશ થાય છે, પરંતુ 5 વર્ષથી લોકો તેની મુલાકાત લઈ શકતા નથી.
તમને લાગે છે કે હેરિટેજ વારસોનું જતન થઈ રહ્યું નથી?
ના, નથી થયું.
શું કહેશો કોર્પોરેશન?
આ પતરા બધા બધા નીકળી ગયા છે. કેટલી અરજીઓ કરે છે પણ એ લોકો આવતા જ નથી.
રિનોવેશન માટે 2 કરોડ 48 લાખનું બજેટ પણ ફળવાયું હતું. જો કે આજે 5-5 વર્ષ બાદ પણ સ્થિતિ ઠેરની ઠેર છે. ચોમાસામાં તો આ ડોમની અંદર પાણી ભરાઈ જાય છે, જેથી મચ્છરોનો ઉપદ્રવ થાય છે. હેરિટેજ વોકમાં આવતા લોકો ડોમ નિહાળી શકતા નથી. લોકો પણ ઈચ્છી રહ્યા છે કે આ કામ ઝડપથી પૂર્ણ થાય.
વાતો તો ઘણી બધી ચાલે છે. જો કેલિકો ડોમનું રિનોવેશન થઈ જાય ને તો આ એક આપણી સારી ઓળખ છે. આપણા દેશનું નાક કહીએ તો બી ચાલે, એક સારી વસ્તુ છે. પણ હવે રિનોવેશન થતું નથી. ક્યાં છે, શું, ક્યાં અટક્યા એ ખબર પડતી નથી.
તમને લાગે છે કે હેરિટેજની વાતો કરે છે પરંતુ જાળવણી યોગ્ય રીતે મોન્યુમેન્ટોની કરાતી નથી?
જો રિનોવેશન કરવું એ સારી વાત છે, એક સારી વસ્તુ છે. અહીંયા ફોરેનરો કેટલા બધા આવે છે. અમે એટલે ફોરેનરો જોઈએ છે ને, એ જોવા આવે છે, પણ એ વસ્તુ જોઈ નથી શકતા.
આ ડોમ કોપર અને પ્લાયવુડનો બનેલો છે. તેના નિર્માણમાં 300 જેટલી પ્લાયવુડ પેનલનો ઉપયોગ થયો છે. ભારતમાં પહેલો ફેશન શો આ ડોમ હેઠળ યોજાયો હતો.
આ છેલ્લા 2 વર્ષથી એ લોકો પતરા મારે છે. એમની મિલકત જાળવવા માટે દરેક માણસ પ્રયત્ન કરે, પણ વરસાદની સિઝનમાં ને બાકી બધી સિઝનમાં પાણી ભરાય છે અને એના કારણે આજુબાજુની વસ્તીને તકલીફ પડે છે અને એની જાળવણી યોગ્ય રીતે નથી કરતા, તો એ લોકો યોગ્ય કરે એવી મારી એમને સૂચન છે.
તંત્રનું કહેવું છે કે કારખાનામાં જરૂરી સ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે અને આગામી એપ્રિલ માસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આમ તંત્રએ ફરી એક વખત વાયદો આપી તેમની બેદરકારી ઢાંકવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે જોવું એ રહે છે કે કામગીરી ક્યારે પૂર્ણ થાય છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.